આ બધું થયું ક્યારે કે જે ઇન્સ્ટા ફોલો નીરવ મોદી સુરેશ પ્રજાપતિ આવી કેટલાય લોકો જે પોતે પોતાની ચેનલો બનાવી બનાવી યુટ્યુબ ચેનલો બનાવી બનાવી અને પ્રજાને આવી પોતાના પૈસા પોતાનો ધંધો બનાવવા હાટું થઈ અને આ જીવનને જોખમે નાખે આ નેવું કે નવ્વાણું રૂપિયાની જાહેરાતમાં આટલું પબ્લિક ભેગું કર્યું બરોબર અત્યારે અમે સુરેશ પ્રજાપતિને ફોન કર્યો સુરેશ પ્રજાપતિએ ફોન ઉપાડી અને કીધું સિવિલ લેતું આવતો એ સ્વીચ ઓફ કર નાખ્યો પ્રજાપતિ ને હાજર કરો નીરવ મોદી આ બધા બે હાજર લઈ લે તારી રીલ બનાવી તારી એટલે જયારે એના બે હજાર અત્યારે કેટલા રૂપિયા વધ્યા ગયા પૂરું થઈ ગયું તમામ છોકરાઓને મોબાઈલ માં આવી રીલ્સ બાળકો ને આવે છે બંધ કરાવી દેખાડો માં આ તમે કયો હો તો છોકરાઓ તમારા ત્યાં જવાની જીદ કરે